સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં માનવતાની મહેક જોવા મળી હતી આજથી દસેક દિવસ પહેલા સીતાપુર ગામે દેવી પૂજક પરિવારના એકનો એક પુત્ર અને જેરી કાળોતરો સાપ ગુપ્ત ભાગે દંશ આપતા બાળક જિંદગી અને મોતની વચ્ચે લડતું હતું સમાજમાં અંધશ્રદ્ધાના કારણે બાળકની સ્થિતિ વધુ ગંભીર બની હતી જ્યારે સમગ્ર ઘટનાની જાણ ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકર અને સરિસૃપ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલાને થતા તેમણે પરિવારને સમજાવી બાળકને ધ્રાંગધ્રાની ખાનગી હોસ્પિટલે સારવાર માટે ખસેડ્યો હતો બાળકનો પરિવાર અત્યંત ગરીબ હોવા

ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકર સરિસૃપ સંરક્ષણ સોસાયટી સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલા તથા તબીબી સ્ટાફ અને ધ્રાંગધ્રાના સર્વદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો નમસ્કાર મારું નામ ડોક્ટર હેમાંગ દોશી છે ધ્રાંગધ્રાની જિંદગી હોસ્પિટલ ખાતે હું સિનિયર ઇન્ટેન્સિવિસ્ટ તરીકે સેવા આપું છું છેલ્લા બાવીસ વર્ષથી હવે આપણી સાથે જે દર્દી છે એ આપણી પાસે અગિયાર તારીખે સવારે સાડા પાંચ વાગે આશરે ક્રેટ બાઇટ એટલે કે કાળોતરો કરીને સર્પ ડન્સ એને થયો હતો અને એ બી ચડ્ડીની અંદર જઈને એને પ્રાઇવેટ પાર્ટ ઉપર એને ડન્સ થયો હતો હવે આપણી બાજુનું એવી માન્યતાઓ છે એટલે એના હિસાબે દર્દી લગભગ દસેક કલાક સુધી ઘરે જ હતું અમુક જગ્યાએ અંધશ્રદ્ધાના હિસાબે જે તે જગ્યાએ ગયેલું અને પછી જ્યારે શ્વાસમાં ને એમાં તકલીફ પડી ત્યારે છેલ્લા ટાઈમે એટલે કે સાડા ત્રણ સાડા ત્રણ વાગ્યે બપોરે એટલે આશરે દસેક કલાક પછી જિંદગી હોસ્પિટલ ખાતે લાવ્યા હતા ત્યારે કોઈ પણ જાતનું એના શરીરમાં ચેતન નહોતું હૃદયના ધબકારા ગણીને એક મિનિટની અંદર ત્રણ કે ચાર જ આવતા હતા શ્વાસની કોઈ ક્રિયા નહોતી આંખો બધી પહોળી થઈ ગઈ હતી કીકી એની અને છેલ્લા ડચકા હતા એવું કહી શકાય આ એમના મમ્મી છે અને એમના કુટુંબમાં મેઇન એમના આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હતી અને કુટુંબમાં એકનો એક દીકરો હતો દેવી પૂજક કુટુંબનો બરોબર ને હવે અમે એમને બધું સમજાવ્યું ને એમને પણ કોઈ આશા હતી નહીં બચવાની દસ કલાક પછી જનરલી એટલું બધું ઝેર પ્રસરી ગયું હોય કે બાળક બચવાની શક્યતા પણ નહીં દેખાતી હતી ભગવાન માતાજીનું નામ લઈને અને અમે અમારા અનુભવ બાવીસ વર્ષનો કરીને એને વેન્ટિલેટર ઉપર લીધો અને બધી સારવાર આપી આશરે ત્રણથી ચાર દિવસ સારવાર ચાલી અને અત્યારે આપણે એક જીવ બચાવ્યાનો આપણને સંતોષ છે સાથે સાથે એનો જે ખર્ચ થાય એમાં જિંદગી હોસ્પિટલે પોતાના તરફથી જેટલું ડિસ્કાઉન્ટ થઈ શકે એ કરેલું જયેશભાઈ ઝાલા અને એમની ટીમ વૈશાલીબેન અને બીજા અન્ય પત્રકાર મિત્રો ગામના ગામના મોભીઓ ઘણા બધા લોકોએ પોતપોતાના યથા આર્થિક સ્થિતિ પ્રમાણે પોતપોતાની રીતે એના એના ખર્ચમાં એને બધાએ દાન આપ્યું અને એના સર્વેના હિસાબે આજે આપણે એક જીવને બચાવી શકીએ એનો સંતોષ છે અને ગામ ગામજનોનોનો પણ હું એના માટે આભાર માનું

દસ કલાક અમે આ ફેરાફેરી કરવામાં એ માણસ ગંભીર હાલતમાં થઈ ગયું પછી દેશ ઝાલાને ખબર પડી એમણે કીધું કે એ માણસનો જીવ દુકાનમાં ના નાખશો આવી જાઓ હોસ્પિટલમાં અને એની સારવાર કરાવી જાઓ એ છતાં એમની મદદ આમ ફર્યા કોરા મતને કંઈ શકાય થાય ન હતું એમના ગુરુ અને દેશકુમાર આ એમને તમામ એની પૂરી કરીને અને આ માણસના તારું ભૂલા કરી દીધું હતું અને જેમ હોસ્પિટલના સાહેબને